સ્ટેન્ડિંગની બેઠક શું નિર્ણય કરે?
રાજકોટ મહાનગરપાલિકાની આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર રાજકોટ શહેરના અઢારે અઢાર વોર્ડના અલગ અલગ વિભાગોના વિકાસ કામોની આજે દરખાસ્ત આવી હતી. કુલ સડસઠ દરખાસ્તો હતી આજની સ્ટેન્ડિંગ કમિટીમાં અને કુલ મિલાવીને વાત કરીએ તો એક અબજ એક અબજ પંચોતેર કરોડ સાઠ લાખ અઠ્ઠાણું હજાર એકસો ને છ્યાસી કરોડના ખર્ચે, એટલે કે એકસો પંચોતેર કરોડ સાઠ લાખ રૂપિયાના જેવી માતબર રકમના ખર્ચે રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ વોર્ડની અંદર અલગ અલગ વિભાગોના કામની આજની સ્ટેન્ડિંગ કમિટીમાં દરખાસ્ત આવી હતી, જેને અમે લોકોએ મંજૂર કરી છે.
કઈ કઈ દરખાસ્તો પેન્ડિંગ રાખી છે?
ખાસ કરીને પત્ર નંબર છ છે, પત્ર નંબર સાત છે, રાજકોટ મહાનગરપાલિકાના વેસ્ટ ઝોન વિસ્તારના જુદા જુદા બગીચાઓ, સિનિયર સિટીઝન પાર્ક તથા બાલ ક્રીડાંગણની એક વર્ષ માટેની જાળવણીની જે દરખાસ્ત હતી. સ્ટેન્ડિંગ કમિટીમાં વર્ષોથી અમારી ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે કે કોઈ પણ દરખાસ્ત ઉપર પક્ષના તમામ કોર્પોરેટરો અને શહેર ભાજપના અધ્યક્ષ ડોક્ટર માધવભાઈ દવેની અધ્યક્ષતાની અંદર આની ચર્ચા થતી હોય છે. આ દરખાસ્તની અંદર વધુ પૈસા અમને જણાતા, કારણ કે એક વર્ષ અને કુલ તેત્રીસ બગીચાઓ છે, જેનો ખર્ચ એક કરોડની આસપાસનો એક વર્ષનો આવતો હતો, જે સ્ટેન્ડિંગ કમિટીને વધુ ખર્ચ લાગ્યો, એટલે આ દરખાસ્તને અમે લોકોએ રીટેન્ડરમાં લઈ જઈએ છીએ કે ફરી વખત આનું ટેન્ડર કરવામાં આવે. ભૂતકાળમાં પણ અનેક દરખાસ્તો એવી હતી જેને અમે રીટેન્ડરમાં લઈ ગયા છીએ, જેમાં અમને ફાયદો પણ થયો છે, એટલે એને અમે રીટેન્ડરમાં લઈ જઈએ છીએ. પછી ક્રમ નંબર અઢાર, વોર્ડ નંબર દસમાં આવેલી નવી વોર્ડ ઓફિસ બનાવવાનું કામ છે, ત્યાં એમાં સ્થાનિક લેવલે વિરોધ આવ્યો છે. સ્થાનિક સોસાયટીએ જે વિરોધ કર્યો છે એ દરખાસ્ત રદ નથી કરતા. અમારા પાર્ટીના કોર્પોરેટરશ્રીઓને પ્રમુખશ્રી દ્વારા સૂચના આપવામાં આવી છે કે સ્થાનિક લેવલે લોકોને સમજાવીને આ વોર્ડ ઓફિસ બનાવવાનું કામ, કારણ કે આ બજેટની યોજના છે મારી, તો આ બજેટની યોજના સાકાર થાય અને વોર્ડ ઓફિસ, આધુનિક વોર્ડ ઓફિસ આપણે જ્યારે બનાવતા હોઈએ છીએ ત્યારે લોકલ વિરોધ આવ્યો છે, પણ એ પેન્ડિંગ રાખી છે. લોકલ લેવલે સમજાવી અને આવનારી સ્ટેન્ડિંગમાં અમે લોકો આના માટેના પ્રયત્ન કરી રહ્યા છીએ. ક્રમ નંબર એકાવન, રાજકોટ મહાનગરપાલિકાની હદમાં આવેલ મંજૂર.